વડોદરામાં સમરસ હોસ્ટેલના ભોજનમાંથી કીડા નીકળ્યા છે. જી હા, વારંવાર ભોજનમાંથી જીવાત નીકળવાની રાવ સામે આવતી હોય છે. ભોજનમાંથી કીડો નીકળતા વિદ્યાર્થીઓ હેબતાઈ ગયા હતા, તેમજ વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કરી વિરોધ કર્યો હતો. શહેરમાં અભ્યાસ કરવા બહારથી આવતા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા સમરસ હોસ્ટેલ બનાવી દીધું છે, પરંતુ ઉલ્લેખનીય છે કે સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળતો હોય છે. વિદ્યાર્થીઓના જમવામાંથી વારંવાર ઈયળ, વંદા, માખી જેવા જીવજંતુઓ નીકળવાની ફરિયાદ સામે આવતી હોય છે. અનેકવાર વિદ્યાર્થીઓ દ્વારા તંત્રની આ અંગે રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. ત્યારે વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો છે, જેમાં સમાયપ્પા ખાતે આવેલી સમરસ હોસ્ટેલના વિદ્યાર્થી જમવા બેઠા તે સમયે જમવામાંથી જીવાત નીકળતા વિદ્યાર્થીઓ ગભરાઈ ગયા હતા.
આજે જે જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીને નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાહી નહીં જાય, છોકરાને ભણવું કોલેજે ટાઈમ પર જઈ નહીં શકતા. આજના બનાવની વાત કરવામાં આવે તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જેણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું. રજૂઆતની સર વાત કરવામાં આવે તો આની પહેલાં વારંવાર મેં વર્બલી સરને ઘણીવાર વાત કરેલી છે, પણ એક જ ને એક વસ્તુ સર કેટલી વાર રિપીટ કરવી? તો આજે છેલ્લે અમારે આ પગલું લેવું પડ્યું છે.
ફોનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, વિદ્યાર્થીઓની માંગ છે કે અમને સારું ભોજન આપો. વારંવાર વિદ્યાર્થીઓ આ રીતે ભોજનમાંથી આવા કીડા જોઈ રહ્યા છે, છતાં કોઈ કામગીરી હોસ્ટેલ દ્વારા નથી કરવામાં આવતી.
બિલકુલ, વાત કરવામાં આવે તો સમા અયપ્પા ખાતે આવેલી જે સમરસ હોસ્ટેલ છે તેની અંદરનો આ બનાવ છે કે જેમાં ભોજનમાંથી જીવાત એટલે કે કીડા નીકળ્યા છે અને આ ઘટના સામે આવતાની સાથે જ હોસ્ટેલમાં રહેતા જે વિદ્યાર્થીઓ છે તેમની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. ગઈકાલ રાત્રે વિદ્યાર્થીઓ દ્વારા હોસ્ટેલની બહાર પહોંચીને તેમને હંગામો મચાવ્યો હતો, વિરોધ પ્રદર્શન કર્યું હતું, સાથે જ તેમને જમવાનો બહિષ્કાર પણ કરી દીધો હતો. વિદ્યાર્થીઓનો આરોપ છે કે વારંવાર સમરસ હોસ્ટેલમાં ખોરાકમાંથી જીવજંતુઓ અને કીડા નીકળે છે અને તેને લઈને જે સરકાર છે તે કોઈ એક્શન નથી લઈ રહી. સારા ભોજન પીરસે તે પ્રકારના કોઈ કેન્ટીનના કોન્ટ્રાક્ટ નથી આપી રહી તે પ્રકારનો પણ આરોપ વિદ્યાર્થીઓ દ્વારા લગાડવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે વિદ્યાર્થીઓ જમવા બેઠા તે સમયે જ એકાએક 3 થી 4 જેટલા જે વંદા છે તે ભોજનમાંથી નીકળ્યા અને જેના કારણે વિદ્યાર્થીઓ હેબતાઈ ગયા, તેમને ખાવાનું પણ છોડી દીધું. સમગ્ર મામલામાં વિદ્યાર્થીઓનું કહેવું છે કે હોસ્ટેલમાં જે ભોજન પીરસવામાં આવે છે તેની ક્વોલિટી પણ ખરાબ છે, પાણી જેવું શાક પીરસવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે આ સરકારની જોવાની જવાબદારી છે, જે વિભાગ છે તેની જોવાની જવાબદારી છે કે આ કેન્ટીન સંચાલક સામે કયા પ્રકારની કાર્યવાહી થશે. વિદ્યાર્થીઓ માંગણી કરી છે કે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ આગામી સમય પણ વિરોધ પ્રદર્શન યથાવત રાખશે. જી.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ.